Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક મળી, જેમાં અલગ અલગ શહેરના જે વિકાસના કામો છે તે મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા. કુલ તેર જેટલા કામો જે રજૂ કરવામાં આવ્યા હોય તેમાંથી બાર કામોને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે એક કામ નામંજૂર કરવામાં આવ્યું છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં સ્થાયી સમિતિની બેઠક મળી. વિકાસના કામો પર ચર્ચા કર્યા બાદ તેને મંજૂરી આપવા અર્થે આ સ્થાયી સમિતિની બેઠક મળતી હોય છે અને જેમાં અલગ અલગ વિભાગના કામો રજૂ કરવામાં આવ્યા હતા. આ તેર જેટલા કામો જે મંજૂરી અર્થે રજૂ થયા હોય તેમાંથી બાર કામોને મંજૂર કરવામાં આવ્યા છે, જ્યારે એક કામ છાણી પ્રવેશદ્વારથી છાણી સર્કલ સુધીના માર્ગને ગૌરવપથ બનાવવાનું જે કામ સ્થાયી સમિતિની બેઠકમાં રજૂ થયું હતું તેને હાલ પૂરતું નામંજૂર કરાયું છે.
આજે સ્થાયીમાં ટોટલ તેર પ્રપોઝલ ચડાવવામાં આવી હતી. એક નામંજૂર કરવામાં આવી છે અને એકને ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી છે. ડ્રેનેજ વરસાદી પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર અગિયારમાં વડ ગાર્ડનથી પ્રમુખ વિહાર સોસાયટીથી અવની રેસિડેન્સી થઈ અને રેલવે લાઇનને સમાંતર નીલકંઠ રેસિડેન્સીથી પ્રમુખ હૃદય કીર્તન પાર્ક સોસાયટી સુધીની નવીન વરસાદી ગટર પાંચ ટકા ઓછાના ભાવે ત્રણ પોઈન્ટ ફિફ્ટી નાઇન કરોડના ખર્ચે જે કમિશનર તરફથી ભલામણ આવી હતી એને મંજૂર કરવામાં આવી છે. પૂર્વ વિસ્તારમાં વોર્ડ ચારમાં ગોવર્ધન પાર્ક ચાર રસ્તાથી નિલેક્ષ સિટાડેલ કોમ્પ્લેક્સથી રાજીવનગર નાળા પાસે ટ્રંકલાઇન સુધી નવી ડ્રેનેજ નળિકા જે ત્રણ પોઈન્ટ પાંત્રીસ ટકા ઓછાના ભાવે ચાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચના કામને મંજૂરી આપવામાં આવી છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર સોળમાં મહાનગર નાળા બીએસયુપીના આવાસો તરફથી ભરતવાડી ચાર રસ્તાથી પટેલ એસ્ટેટથી ગાજરાવાડી ટાંકી સુધી મેન્યુઅલ પુશિંગથી ડ્રેનેજ લાઇનના કામને અગિયાર ટકા વધુ મુજબના કામને બાર પોઈન્ટ છેતાલીસ કરોડના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે. ગાજરાવાડી ખાતે જે હયાત એસટીપી છે જર્જરિત થવાથી એકસો ત્રીસ એમએલડીનો નવો એસટીપી એમપીએસ સાથે દસ વર્ષના ઓએનડેફ સાથેના કામને ચૌદ પોઈન્ટ એકત્રીસ ટકા વધુ મુજબ બસો પિસ્તાલીસ પોઈન્ટ સેવન્ટી નાઇન કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે. માંજલપુર અર્બન હેલ્થ સેન્ટર સામે ગજાનન ડુપ્લેક્સથી માંજલપુર ગામ તરફ જતા મુખ્ય રસ્તા સુધીની ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવાના કામને બાર ટકા વધુ મુજબ એક કરોડના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા જે આજવા અને પ્રતાપપુરામાં જે જંગલી બાવળિયા કાઢવાનું કામ છે એમાં બે એજન્સીઓને ધવલ વુડન સપ્લાય ચૌદ લાખના ખર્ચે અને માતાજી ચારકોલને પાંચ લાખ અગિયાર હજારના ખર્ચે આ કામગીરી આપવામાં આવી છે.
આજવા અને પ્રતાપપુરા સબ ડિવિઝન માટે નેવું લાખની નાણાકીય મર્યાદામાં જે ઓપરેટર અને મજૂર લેવાના છે એને માનવદિનના કામે ને મંજૂરી આપવામાં આવી છે. આજવા સરોવર ખાતે લાગેલ પોન્ટૂનનો વોકવે અનઇન્સ્ટોલ કરી વોકવે તથા પોન્ટૂન સ્ટ્રક્ચરને રિપેરિંગ કરવાના કામને ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે. ચૌદ પોઈન્ટ બે અઠ્યાવીસ ટકાના વધુના ભાવનું કામ બે પોઈન્ટ દસ કરોડના ખર્ચે મંજૂર થયેલા ભાવે સાથે પાંચ વર્ષનું ઓએનએમ કરવાનું રહેશે. છાણી પ્રવેશદ્વારથી છાણી જગતનાકા સુધીનો જે ગૌરવપથનો રોડ હતો એ કામને નામંજૂર કરવામાં આવ્યું છે, જેમાં ફૂટપાથ અને સર્વિસ ટ્રેક નાનો કરવાનો હતો, પરંતુ યથાવત રાખવાનું મંજૂર થયું છે. જે બે પોઈન્ટ ત્રેવીસ કરોડનો વધુ ખર્ચ માગેલો એને સ્થાયી સમિતિએ સર્વાનુમતે નામંજૂર કર્યો છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાના સિવિલ કામમાં એક કરોડનો ઇજાફો માગ્યો હતો, જેને મંજૂર કરવામાં આવ્યો છે. સયાજીબાગ ઝૂ વિભાગ દ્વારા વાર્ષિક શાકભાજી અને ફળફળાની ખરીદી માટે બે મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. માધવપુરા ઘેડના કાર્યક્રમ માટે જે સંલગ્ન ખર્ચો થયો હતો તે કમિશનર તરફથી જે ભલામણ આવી છે એને મંજૂર કરવામાં આવ્યો. આમાં માનનીય કમિશનરશ્રી દ્વારા તમામ અધિકારીઓને પાણીના જે પ્રોબ્લેમ છે એ તાત્કાલિક અસરથી કરેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવી છે. મેં પણ બે ત્રણ વખત મિટિંગ કરી છે. ફાજલપુરમાં એક નવો પંપ ચાલુ કર્યો છે, રાયકામાં પણ એક નવો પંપ ચાલુ કર્યો છે. ફાજલપુરની લાઇન જે રિપેર કરવાની હતી એ પણ રિપેર થઈ ગઈ છે. એવી જ રીતે વિશ્વામિત્રી નદી જે આંબેડકર ભવન છે એની જે વિશ્વામિત્રી નદીમાંથી જે પાણીની લાઇનમાં લીકેજ હતું એ પણ રિપેરિંગ થયું છે. આવનારા સમયમાં નવીન બ્રિજ બનાવી અને એ લાઇન નદીમાંથી બહાર કાઢવાનું પણ આયોજન છે. અલગ અલગ વોર્ડમાં ખાસ કરીને વાત કરીએ વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર પંદર અને વોર્ડ નંબર તેરમાં જે એમડીપી કનેક્શન સાથે કનેક્શન બદલવા જે એરિયામાં લો પ્રેશર અને કન્ટામિનેટેડ પાણી આવે છે એ કામગીરી પણ કરવામાં આવી છે. તમામ અધિકારીઓને સૂચિત કરવામાં આવે છે કે જે પણ એરિયામાં લો પ્રેશરનો પ્રોબ્લેમ હોય અને નવીન નેટવર્ક નાખવાનું હોય તો તાત્કાલિક અસરથી પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ અને વોર્ડ વચ્ચે સંકલન થઈ અને એકાઉન્ટન્ટ પાસેથી એનું ફાઇનલ સેન્કશન મળી અને ગ્રીન કોરિડોરની જેમ તાત્કાલિક અસરથી આ કામ થાય. સાથે સાથે ટેન્કરના ઇજારા પણ મંજૂર છે. ટેન્કરના સપ્લાય માટે એક નવીન સેલ પણ બનાવવામાં આવનાર છે. એ સિવાય આગામી દિવસોમાં પાણી બચાવ માટેની જનજાગૃતિનું અભિયાન પણ કરવામાં આવશે. ત્યારબાદ પણ જો તકલીફ રહેશે તો મોટર કાઢી લેવી અથવા જે ઇલીગલ કનેક્શન છે એની પર પણ એક્શન લેવામાં આવશે. આ પ્રકારના પ્લાનિંગ Vadodara કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલા છે. મોટાભાગના પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા છે. હજુ પણ અધિકારીઓ ચાર પાંચ દિવસમાં યુદ્ધના ધોરણે કામગીરી કરી અને મોટાભાગના પ્રોબ્લેમ સોલ્વ થાય એ પ્રમાણેની વાત કરેલી છે અને આવનારા સમયમાં આ દિશામાં ચોક્કસ કામગીરી થાય એ માટે અમારા પ્રામાણિક પ્રયાસો રહેશે.